સ્વચ્છ ગુજરાત, તંદુરસ્ત ગુજરાત, નિરોગી ગુજરાત આપે આવા સૂત્રો સાંભળ્યા હશે, પરંતુ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં વરવી વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળી આવે છે. વાત છે ધોરાજીની કે જ્યાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા વીસથી પચીસ દિવસ જેટલા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે. ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે, ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર બન્યા છે. હાલ તો ધોરાજી નગરપાલિકાની અંદર છેલ્લા એકાદ વર્ષ જેટલા સમયથી વહીવટદારોનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને કારણે લોકોમાં રોષ છે. માતાવાડી વિસ્તારના લોકો સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ ગાઢ નિંદ્રામાં ગયેલું તંત્ર ક્યારે જાગશે તેની ઉપર લોકોની મીટ મંડરાયેલી છે.
અમારું નામ હદુબેન ખોડા.
શું તકલીફ છે અહીંયા?
આ તકલીફ ભાઈ આ ગટરની છે, હલાતું નથી, પડી ગઈ છે, છોકરા માંદા થાય, દવાખાને એક બેને લઈ ગયા છે ગટરને લીધેથી. આ બધું સંડાસનું પાણી.
તમે કોઈને રજૂઆત કરી?
અમે રજૂ તો ત્રણ ચાર ઠેકાણે કરી, કોઈ જવાબ દેતું નથી. કેના પાસે જવું?
અહીંયા કેવી તકલીફ પડે?
અરે તકલીફની વાત જવા દો, બે ત્રણ વાર તો છોકરા ઘેર આમ દો વાગ્યા દૂધ ઢોળાઈ ગયું. હવે આનો સવારે તો અમે વહેલા નીકળતા જ નથી, નકર હવે આને લીધેથી બહાર સંડાસે બાઈઓ બહાર જાય છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી જાય કે આ રસ્તો કરી દઈએ ને ગટર રિંગોલિંગ કરી દઈએ અને કુંડીઓ મૂકી દઈએ. બીજું તમને શું આવડે ભાઈ? અમે કોઈ દી મતદાનમાં કે કોઈ દી ઇનકાર કર્યો નથી, અમે કોઈ દી કાંઈ માગ્યું નથી, કોઈ જવાબ નથી દેતા, શું કરીએ?
ચારણ ગગજી મુળુભાઈ, ગામ ધોરાજી, માતાવાડી પ્લોટ, મેળાનું મેદાન.
શું તમને પરિસ્થિતિ છે આજે?
આજે અમારે આ છેલ્લા વીસ દિવસથી ગટરો છલકાય છે, છતાંય અમે નગરપાલિકામાં અરજી પણ કરેલ છે, ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, છતાંય કોઈ આવતું નથી. અને જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકાની, એ લોકો એમ કહે છે કે આ ગટર અમારામાં ન આવે. તો આ શું અમે પ્રાઇવેટ પૈસે કરાવેલી છે? કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે. અમે કોન્ટ્રાક્ટરનું નામ પણ નથી ખબર, નગર અમે નામ પણ જણાવી આપીએ. અને અમે આ સૂત્રોચ્ચાર કરેલ છે મીડિયા સમક્ષ, અમારી માંગણીની હાલ પૂરી કરે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.